તો આ રિઝલ્ટ બતાવજો આપણા વિડીયોની અંદર. આ કપાસની મિત્રો તમે રિઝલ્ટ જોઈ શકો છો, એનો ગ્રોથ, એનો વિકાસ અને એની હાઇટ પણ તમે જોશો તો અમારા કરતાં પણ ડબલ હાઇટ એની થઈ ગઈ છે. જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે આપણી પ્રોડક્ટના માધ્યમથી. તો નમસ્કાર.
નમસ્કાર.
તો ફરી આજે હું તમને એક કપાસના પાકની અંદર જબરજસ્ત રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. તો આજે જે રિઝલ્ટ તમે જોશો તો એ રિઝલ્ટ છે કપાસની અંદર, અને વીડિયો છેલ્લે સુધી જોશો તમે તો તમને ખ્યાલ આવશે કે આ કપાસની અંદર ખેડૂત મિત્રોને કેટલો બધો ફાયદો થયો છે. તો મુલાકાત કરીશું આપણે એમની પાસેથી. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર.
મોઇનભાઈ,
મોઇનભાઈ એમનું નામ છે. મોઇનભાઈ, આપણે ગામ કયું?
ભાલોદ.
બાલોદ,
બાલોદ ગામ છે. અને તાલુકો જિલ્લો કયો લાગે આપણે?
તાલુકા ઝઘડિયા, જિલ્લો ભરૂચ.
ઓકે, તાલુકો ઝઘડિયા છે મિત્રો અને જિલ્લો ભરૂચ છે. તો મોઇનભાઈ, આ જે તમારી કપાસની જે ખેતી છે બરાબર, આ કેટલા વીઘામાં છે?
3 વીંગા.
3 વીઘામાં
3 વીઘામાં કપાસ છે અને ઘણા વર્ષોથી કરતા આવ્યા છો.
ઘણા વર્ષ.
ઓકે, તો મિત્રો એમને આ કપાસની ખેતી 3 વીઘાની છે અને છેલ્લા ઘણા વર્ષોથી કપાસ કરતા આવ્યા છે. તો એની અંદર મોઇનભાઈ, આ વર્ષે તમે આપણી જય પરિવર્તનની દવા તમે વાપરી, તો આનાથી આ કપાસમાં તમને ફાયદા શું શું લાગે છે?
હા, ફાયદામાં,
ફાયદા આપણે જે રાસાયણિક વાપરતા હતા તેના કરતાં આપણને 3 ગણો એના અંદર ફાયદો દેખાયો.
હા, 3 ગણો ફાયદો દેખાયો, બરાબર.
હા,
અને બીજું?
એને જે આપણે આવકમાં બી તેટલું લેવામાં છે.
આવકમાં
બીજી લોકોએ ખેડૂતો બી આ જાત વાવેલી છે, એ ખેડૂતો એવું કે આપણે એ છે સંકેત.
બરાબર, આપણે આ કપાસની જાત કઈ હશે?
સંકેત.
સંકેત મિત્રો જાત છે. અને તમે દર વર્ષોથી કપાસની ખેતી કરો છો,
હા,
હા
તો તમારે કેટલા ક્વિન્ટલ કપાસ નીકળે?
પહેલાં અમારે એ 2 વીંગે 10 ક્વિન્ટલ બરોબર આવી રહ્યો.
મિત્રો 2 વીઘે 10 ક્વિન્ટલ કપાસ એમનો નીકળતો હતો.
ઓણગર આપણે એવું સમજો કે 20ને આજુબાજુ જશે.
મિત્રો વિચાર કરો, ડબલ ઘણો પાક નીકળશે.
હા હા,
તો મિત્રો જે 10 ક્વિન્ટલ 2 વીઘામાં, તો એ આ વખત આ કપાસની હાઇટ અને આ રિઝલ્ટ જોતા ખેડૂત મિત્ર કહે છે કે 20 ક્વિન્ટલ કપાસ નીકળશે. તો આ રિઝલ્ટ બતાવજો આપણા વિડીયોની અંદર. આ કપાસની મિત્રો તમે રિઝલ્ટ જોઈ શકો છો, એનો ગ્રોથ, એનો વિકાસ અને એની હાઇટ પણ તમે જોશો તો અમારા કરતાં પણ ડબલ હાઇટ એની થઈ ગઈ છે. જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે આપણી પ્રોડક્ટના માધ્યમથી. તો મોઇનભાઈ, આપણી દવા વાપરવાથી ઉત્પાદનમાં વધારો થયો, તો મતલબ ઉત્પાદનમાં વધારો થયો એટલે આવક તમારી વધી.
હા, વધી.
ઓકે, તો તમારી જે લોકો આ વીડિયો જોશે, જે લોકો કપાસની ખેતી કરતા હોય, તો આ દવા વિશે તમે શું કહેવા માંગો છો?
આપણે એ કહેવા માંગીએ છીએ
એ વાપરશે તો એમને શું શું ફાયદા થશે?
એને ઘણો ફાયદો થશે. અને પેલી વસ્તુ આપણે 4 વાર છાંટીએ, આ એક વાર છાંટીએ, ભલે વાર છાંટી શકીએ આપણે, પેલી 4 વાર છાંટો, આ એક વાર છાંટો, આનું રિઝલ્ટ સારું છે.
હા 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 હમ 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 બરાબર. અને આપણે બી જય પરિવર્તન મિત્રો, જે એગ્રી પરિવર્તન પ્રોડક્ટ છે એ પણ એક ખેડૂતના પોસાય એ રીતના ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવેલી છે. મતલબ ખેડૂતનો બી ખર્ચ વધારે નથી આવતો. તો બાજુમાં એક મિત્ર, ખેડૂત મિત્ર આવ્યા છે. નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર. મોહમ્મદભાઈ.
મોહમ્મદભાઈ, તમે આ વાડી જોતા તમારો અનુભવ શું કહેવા માંગો છો?
ઘણું સારું દેખાય છે.
એવું છે?
મેં પહેલાં વાપરી હતી આપણે ઓર્ગેનિક દવા, તેમાં 2 વાર નાખી.
હા હા, બરાબર
ત્યાર પછી આ મારો ભત્રીજો જ થાય, તેમણે મને કીધું કે આપણા ખેતરમાં જોઈ આવો અને પછી વાપરો.
બરાબર, હા
તમે એકવાર, અત્યારે એક જ વાર તમારા કંપનીનો ડોઝ
એક જ ખેતરમાં વાપરી.
બરાબર.
ના, ચારે ખેતરમાં એક જ વાર ડોઝ વાપર્યું છે,
ચારેય ખેતરની અંદર આપણી એક જ વાર ડોઝ માર્યો તો શું ફાયદો છે?
ડોઝ વાપર્યું છે. હા, સારું છે અત્યારે.
વાડીમાં એ કોઈ પ્રશ્ન છે?
ના,
ના, આ
આ વાડીમાં
એમાં કોઈ જ નથી,
વાડીમાં કોઈ નથી.
કોઈ પ્રોબ્લેમ નથી,
બિલકુલ નથી.
મિત્રો, જ્યાં આપણી દવા વાપરી છે ત્યાં આખી વાડીની અંદર કોઈ પ્રશ્ન નથી અને એ રિઝલ્ટ જોઈને આપણને એમના કપાસની અંદર ટ્રીટમેન્ટ લેવા આવ્યા છે ફરીવાર, તો એમની પણ આપણે ટ્રીટમેન્ટ કરાવીશું.
કોઈ રોગ નથી.
તો ઈશાકભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એમણે જે સરે દવા આપી હતી, મોનિક પંચાલ સર, એ પણ તમને એમનું ઇન્ટ્રોડક્શન આપશે.
મારું નામ છે મૌનિક પંચાલ, ઝઘડિયાથી આવું છું, ભરૂચ જિલ્લામાંથી. મારો મોબાઈલ નંબર છે 9998164126. કોઈ બી ખેડૂત કોન્ટેક્ટ કરી શકે છે. તમારી પાસે દવા પહોંચી જશે અને અમે સલાહ આપવા બી આવી જઈશું.
ઓકે, તો ખેડૂત મિત્રો, જો તમે કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય તો તમે આ જે નંબર આપ્યો છે એનો સંપર્ક કરો, તો તમારા ખેતીના પાકની અંદર અમે સારામાં સારું ઉત્પાદનની અંદર વધારો કરી આપીશું, જેના કારણે તમારા આવકની અંદર વધારો થશે અને તમારા લાઈફની અંદર કંઈક પરિવર્તન આવશે. Okay, thank you very much. જય પરિવર્તન.
જય પરિવાર.